જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના તારાણા ગામની સીમમાં થોડા દિવસો પૂર્વે તસ્કરોને પડકાર કરનાર એક યુવતીની કોઈ ઈસમોએ હત્યા નિપજાવી ફરાર થઈ ગયાની ઘટના સામે આવી હતી. ત્યારે જામનગર એલસીબી પોલીસે ગણતરીના દિવસોમાં જ હત્યારાની ઘટનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. 18 એપ્રિલના રાત્રિના સમયે અજાણ્યા બે ઈસમોએ કોઈ પણ કારણોસર તીક્ષ્ણ હથિયાર વડે માથામાં તેમજ શરીરના અન્ય ભાગે ગંભીર ઈજા કરી 2200ની લૂંટ ચલાવી મોત નિપજાવેલનો બનાવ જોડિયા પોલીસ મથકમાં નોંધાયેલ હતો. ત્યારે જામનગર ગ્રામ્ય વિભાગના નાયબ પોલીસ અધીક્ષક આર.બી. દેવધાના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના માણસો લૂંટ વિથ મર્ડરના આરોપીઓને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસે અસલમ ફરીદભાઈ કકલ અને જતીન અશોકભાઈ ભટ્ટી બંને ઈસમોને પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
જામનગરના જોડિયા પોલીસ ખાતે છેલ્લા અઠવાડિયામાં એક મર્ડરનો વિથ લૂંટ બનાવ બન્યો હતો અને આ બનાવ જે છે અનડિટેક્ટ હતો. તો હું એલસીબીના પીઆઈ લગારિયા અને પીએસઆઈ કરમટા અને એલસીબીની આખી ટીમ અને જોડિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ઝાલા, હું બધાને ધન્યવાદ જ્ઞાપિત કરું છું કે એ બહુ સારી રીતે મહેનત કરી અને ઝડપથી જે આ ગુનો છે આને ડિટેક્ટ કર્યો છે. જોડિયા પોલીસ સ્ટેશનમાં જે મર્ડરનો બનાવ બન્યો હતો, આ બનાવની જે ટૂંકી વિગત છે આ એવી છે કે ત્યાં મોમાઈ કરપા કરીને અને જે તારાણા ગામ છે ત્યાં એક નાનકડો સો હોટલ જેવી એક દુકાન છે અને આ દુકાનમાં જે મરણ જનાર હતા, આ પોતે આ દુકાનમાં કામ કરતા હતા અને રાત્રિના સમયમાં બે લોકો આવી અને આને દુકાનમાં ચોરીની જ્યારે કોશિશ કરી હતી ત્યારે આની જે મરણ જનાર છે આની ઊંઘ થી એ ઉઠતા આને સાથે ઘર્ષણ થયો હતો અને ડ્યુરિંગ ઘર્ષણમાં એ લોકો આનો મર્ડર કરી દીધો. જે બે આરોપી છે, અમે એકનું નામ છે અસલમ ફરીદભાઈ કક્કલ, જે જામનગરમાં ધારાનગર 1માં રહે છે અને બીજા જે આરોપી છે આનું નામ છે જતીનભાઈ અશોકભાઈ ભટ્ટી, એ મચ્છરનગર જામનગરના રહેવાસી છે. જે બંને આરોપી છે, આ બંને આરોપીનો જે ઇતિહાસ, જે પૂર્વનો જે ઇતિહાસ છે એ ઘણો ગુનાહિત ઇતિહાસ છે અને આ ઉપર જે પહેલાં પણ ઘણા બધા ગુના દાખલ થયેલા છે. જે આરોપી નંબર 1 અસલમ ફરીદભાઈ જે કક્કલ છે, આ ઉપર પહેલાં બે ગુના જે છે ચોરીના દાખલ થયેલા છે 379ના અને એક ગુનો જીપી એક્ટ 135નો એવો દાખલ છે. અને જતીનભાઈ અશોકભાઈ છે, આ ઉપર પણ પહેલાં એક ચોરીનો ગુનો દાખલ થયેલો છે. અત્યારે જે આ બંનેને પકડ્યા પછી જે નવા ગુના જે ડિટેક્ટ થયા છે, આમે પણ આ લોકો જે બે જે બે ગુના છે એ 392 યાની લૂંટના બે ગુના છે અને એક બાઇક ચોરીનો ગુનો પણ છે. તો એ લોકો જે છે એ આનો ગુનાહિત ઇતિહાસ છે અને જે મરણ જનાર છે આની દુકાનમાં એ લોકો રાત્રિમાં લૂંટ કરવાના, ચોરી કરવાના હતા ઈરાદાથી ઘૂસ્યા હતા અને ઘૂસ્યા પછી આનો જે દુકાનનો માલિક છે આના જોડે ઘર્ષણ થયો અને આનો એ લોકો મર્ડર કરી નાખ્યો.
એમાં બે લોકો છે કે કોઈ ટોળકી છે કે હજુ વધુ આમાં કોઈ?
આમાં એ બે લોકો છે અને અમને બધી જે ટેકનિકલ રીતે અને બધા જે હ્યુમન ઇન્ટ છે આથી અમને જે વસ્તુ મળી છે આથી એ બે મેન આરોપી છે અને આગળની અમે જે આખી તપાસ છે અમે જે ચાલુ છે. અને હું જે આપણા ડીવાયએસપી જે ગ્રામ્ય દેવદા છે આને પણ હું ધન્યવાદ માનું છું કે એ બહુ સરસ રીતે બધી જે ટીમ છે અને એ જે ટીમના રૂપમાં કામ કરાવીને અને બહુ ઝડપથી જે એટલો ગંભીર અને એટલો સિરિયસ ગુના હતો આનો ઉકેલ લાવ્યા છે.